Friends, welcome to Meaning in Gujarati channel.
Operation. Operation શબ્દનો અર્થ ક્રિયા, કામગીરી, કૃતિ, ઓપરેશન, વાઢકાપ, શસ્ત્રક્રિયા, સંચાલન, વ્યવસ્થા, ચાલન, વ્યવહાર, લશ્કરી હાલચાલ કે શલ્ય ચિકિત્સા થાય છે. Operation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Will I need to have an operation? અર્થાત શું મારે ઓપરેશન કરાવવું પડશે? એક બીજું ઉદાહરણ જોઈએ. The rescue operation began on Friday afternoon. એટલે કે શુક્રવારે બપોરે બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The operation of a sewing machine is easy. એટલે કે સિલાઈ મશીનનું સંચાલન સરળ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.